ભૂલ ભૂલૈયા. હવે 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 તમે તો ગુચવાઈ બજાતા હતા ને? હે, આ બાજુ ચાલે ને, આ બાજુ ક્યાં જાય? આ રસ્તો બી જતો જ છે ને, તો જાય.
હલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. નવા વિડીયો તમારું સ્વાગત છે. આજે આપણે જવાનું ધરમપુર, જ્યાં પપ્પા અમને લઈ જાય ફરવા. પપ્પા મને પહેલી વાર 40 રૂપિયા આપ્યો. તારી વગર લઈ લેવા લેવાના.
કેમ છો? જય શ્રી કૃષ્ણ.
કૃષ્ણ, નવા વિડીયો તમારું સ્વાગત છે. સ્વાગત છે.
હા, પછી
આજે આપણે જવાનું છે પપ્પાની સાઈડ પર.
હા, મારી સાઈડ પર જવાના છે ધરમપુર, જ્યાં આપણે ફરવાના છે આજે વિજ્ઞાન કેન્દ્ર અને લેડી મ્યુઝિયમ. તો કોણ કોણ જવાનું? ધ્રુવ, વિદિત, હું અને મમ્મા.
મમ્મા, પપ્પા, દાદા કેટલા મળે?
હા,
40 રૂપિયા આપી દીધા.
40 થોડા છે કઈ?
10, 20, 30, 40, 50.
હા,
ધ્રુવને 10 આપ્યા તો અમે કોઈ ખાવ વેચી વેચીને
સારું. ધ્રુવને કેટલા આપ્યા દાદાએ?
10 રૂપિયા.
કાં છે? હે ધ્રુવ,
મમ્મીમાં પાકીટમાં.
કાં છે તારું પાકીટ?
નહીં, મમ્મીના પાકીટમાં.
મમ્મીના પાકીટમાં. એવી રીતના 50 રૂપિયા દાદાએ આપ્યા. દાદી મસ્ત બેઠી છે ખુરશીમાં. આજે ઠંડી પણ છે થોડી થોડી. અમે જવાના છે ધરમપુર ફરવા માટે. અમે નીકળી ગયા છે ધરમપુર. ધ્રુવ, તું વિજ્ઞાન કેન્દ્ર જોયું? તું જોઈ લો? ક્યારે ગયેલો તું? કોને હાટે ગયેલો તું? પપ્પા હાટે? તું, મેં ને એમ કરીને બધા ગયેલા ત્યારે ખબર ભૂલ ભૂલૈયા હો બનાવેલું, નવું નવું જ હતું અંદર. ત્યારે ગયેલા બધા. ત્યારે વિદિત નાનો હતો, 2 વર્ષના કે 2.5 વર્ષનો હતો.
મેં મોટો.
હા, તું બહુ મોટો હતો ને ભાઈ નાનો હતો ત્યારે,
મોટો ભાઈ નાનો
બેબી હતો. હા, આપણે આવી ગયા છે ધરમપુર.
ધરમપુર.
અને શું જોવાના અત્યારે?
મ્યુઝિયમ જોવાના.
મ્યુઝિયમ નહીં, વિજ્ઞાન કેન્દ્ર પેલું બાજુમાં, પછી મ્યુઝિયમ આવેલું.
એ જીવે.
શું જોયું તમે?
વાહ, ખડગો તેટલા સંભવ બધા એનો રેબિટ વાત હવે તો એનો આનો આનો આટલો આટલો બચ્ચા બી છે.
ખરગોશને શું કહેવાય?
અને એ
આ શું છે ધ્રુવ?
રેબિટ.
રેબિટ છે.
હા,
રેબિટ શું ખાય દીકરા?
ગાજર.
ગાજર ખાય. સરસ. કેટલા બધા છે કે ભાઈ? નાના નાના.
હા
અમે આવી ગયા છે વિજ્ઞાન કેન્દ્રમાં અને ટિકિટ લઈ લીધી છે, જેમાં અમે તારામંડળ, 3D show અને આખું વિજ્ઞાન કેન્દ્ર ફરીશું મેન ગેટના એન્ટ્રન્સથી.
હા હા.
સૌથી પહેલાં તો આવી ગયું છે રેબિટ. ધ્રુવ અને વિદિતને તો ખાસી મજા આવતી છે.
હા, એ મસ્ત.
એટલે ટિકિટ નથી ખોવાવાની.
પપ્પા, બચ્ચા.
એટલે મોબાઈલ દીકરા.
ये तारे लगभग 10 से 12 अरब वर्ष की उम्र पार कर हैं, जिन पर पटाक्षेप की बस शुरुआत ही हुई है। पारमाणविक भट्टी है जो 5 अरब वर्षों से जलते हुए भी।
આ હા હા, મિત્તલ કુમારી. વિદિતને બે હાથથી પકડ, વજન વાળો હશે. હા ધ્રુવ, હા આવે ને. એ નહીં થયું,
ધ્રુવ જવાના કરવાના.
એવું જ કાંઈ નથી. વિધિ તો 10 કિલો ઉચકી કાઢ્યું. ભાઈ વાગી પડે એ દીકરા, એ નહીં કરવાનું. ચાલ મૂકી દે, ચાલ બસ બસ, ચાલો આપણે.
ચાલો પપ્પા, હવે ત્યાં જાય.
હા હા, કઈ જવાનું હવે
ચાલો ત્યાં પેલું ત્યાં કોઈ છે.
દીકરા? અહીંયા શું છે?
નેત્ર પરીક્ષા.
નેત્ર પરીક્ષા. હા,
આવજો
જો બટન સ્ટાર્ટ નથી થતું, બગડેલું છે લાગે.
સ્ટાર્ટ અહીંયા નથી થતું, બગડેલું છે એવું લાગે છે.
પપ્પા, આજો.
અહીંયા સામે
સ્ટેટ હાઈવે આ.
બતાવે જો.
હા, આ સ્ટેટ હાઈવે બતાવે આપણને. એ એક એક જ કરો ને. આ રિવર, રિવર કા છે? જો આ બધી રિવર બતાવે.
હા,
અને આ આ
આ સ્ટેટ હાઈવે, આ સ્ટેટ હાઈવે, આ નેશનલ હાઈવે.
આ ઓય આવ્યું છે.
અહીંયા આજે આ બતાવે.
પછી આ
પછી આ ડિસ્ટ્રિક્ટ બોર્ડર.
નવસારી વલસાડનું.
આવલો. ચાલો,
વેટ
લે લે, પકડી વેટ કરી દીજો. ઉભરે બોલે, 2 મિનિટ, 2 મિનિટ.
18 કિલો જ.
કાં 18 કિલો? આ બાજુ 47 200.
હા, મેં કે આ બાજુ વજન વગર 18 કિલો જ જેવું છે.
કાં 18 કિલો? ચાલ, વધી ગયો 200 ગ્રામ. જો આપણે ખાઈએ,
નીચે નીચે. હા
અહીંથી ખાઈએ તો હવે આપણો ખોરાક ધીરે ધીરે આવી રીતને જાય.
હા
જો અહીંયા જાય. હા,
ધીરે ધીરે
હા,
ધીરે ધીરે ધીરે
એમ. પછી માં આયો અહીંયા જો, આજો.
અહીંયા બાબતથી જાય, આ બાજુ જાય, અહીંયા જાય.
જુડો જુડો જુડો.
આ શું છે વિદિત?
બા હడ్ડી હડ્ડી મા
હડ્ડી
હાડ પિંજર છે આપણું.
હાડ છે.
ઓ વાવ,
જો દીકરા, એ બતાવે છે, જો વિધો.
જા પાણી
શું રેબિટ નથી, ઉંદર છે એ તો, માઉસ.
આ કોઈ દેખી જાય.
વિદિત, ગોબર ગેસ દીકરા, આ ગોબર ગેસ. પવન ચક્કી દેખી દીકરા.
આ પવન ચક્કી પેલું ને આ અંદર લાઈટ.
હા, તે જ ને, આ પવન ચક્કી લીધે આ લાઈટ સળગે એમ.
હા, આ સૂર્ય કુકર બી જો આ સૂર્ય કુકર આ છે ને, ઓય ઓય અહીંયા, આને સૂર્ય કુકર કહેવાય.
ને આ સૂર્ય કુકર ભાઈ, એટલે વિદિત આમાં જમવાનું બને. એમાં
એ તાપમાં મૂકી દેવાનું ને એટલે જમવાનું ઓટોમેટિક બની જાય સૂરજના કિરણથી બનાવેલું.
કિરણથી, લાકડામાંથી બનાવેલી વસ્તુ.
ના, આમળા, ડો, મધ, પછી નગોળ.
કઈ કઈ મોત.
આ નગોળ, આ નગોડીના આપણે પાણીમાં નાખીને નાહીએ તે નગોળ જ નહીં.
મને ખબર તો
હા, પાણીમાં નાખીને. પછી અશ્વગંધા આને કહેવાય.
માર મોત કઈ
વનસ્પતિ જમીનનું ધોવાણ અટકાવે છે. ગરમી લાગે?
નહીં આવડે લાગે.
નહીં લાગે કે ભાઈ? ફિંગર તારો બતાવજો.
વાગે.
સરસ, નહીં વાગે, કઈ થાય નહીં.
હા,
હા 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 હા, મજા આવે ધ્રુવ, વેરી ગુડ.
ધ્રુવ કરવાનું છે. ચાલ કરો બંને વાત. કઈ થાય.
નીચે નાખની, નીચે
હા,
ભાઈ.
હા, નહીં વાગે, નહીં વાગે, નહીં વાગે. આજે મારો
એવું નહીં, આજે પેલા કરે છે.
એ ચમકે. એ સીધા સીધા સીધા. ચાલો વગાડ વિધિ.
નીચે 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 વગાડ.
હા, નીચે જ વગાડવાનું. આ વધારે બે પર ફરે.
લેજો ભાઈ, પેલો ભૈરો લેજો.
બે પર કર્યું મેં. બસ બસ, એક પર જ રાખો, બહુ ફરે.
કરની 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 ડાઉન છે તું.
આ બે પર, આ ત્રણ.
આ શું છે?
પૃથ્વી છે આ. ને સૂર્યની આસપાસ ફરે એમ. આમાં લખ્યું છે જો. હે ને, આ સૂર્ય છે ને પૃથ્વી ફરે આપણી આમ.
ગોળ એના ફરતે.
હા, ધીમેથી ફેરવો અને નિરીક્ષણ કરો. જો આ પાણી વિધિ જલ્દી જવાના એટલે જો આ ફેરવે ને તો અંદર જો કેવું થાય. ચાલ કહો કે મેં ફેરવું. હા, ચાલ ફેરવ વિધિ. પેલું બસ હવે જોવો અંદર, જો અંદર.
શું થાય આમાં?
હા, વચ્ચે જો ને, આની અંદર
વચ્ચે જો ને આ. હા, ચાપ દબાવો અને ઘૂમતી ચક્કી ઉપર રંગોની કડીઓ રચાતી જુઓ.
બે હામી. હા, પડે, દેખાય, દેજો.
હા હા, બસ.
હા, દેખાય.
હા, આજે આમાં પડે આ.
હા, તો એમ કઈ નહીં દેખાય, હાથ નાખો અંદર, એ પ્રકાશ દેખાય એમ.
હા, હાથ લગાવે એટલે પ્રકાશ દેખાય. હજી તો પાણી. હા,
બસ, તું નહીં જમ્પ કર.
પાણી આવે.
હા,
પાણી ના રે કર લાવ.
ઠંડુ ઠંડુ પાણી.
ઠંડુ ઠંડુ પાણી.
ઓહો હો, કેટલા બધા દેખાય છે ને ઉપરથી ડબલ ડબલ અવાજ આવે. ભૂલ ભૂલૈયા. હવે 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 તમે તો ગુચવાઈ બજાતા હતા ને? હે, આ બાજુ ચાલે ને, આ બાજુ ક્યાં જાય?
આ બાજુ ગૂંચવાઈ જવાય.
આ રસ્તો બી જતો જ છે ને તો જાય.
નહીં જાય આ બાજુ. એ અંદર જાય.
હું અંદર જાય?
ચાલો. એ બીજી તમે નીકળો. નહીં, આપણે ગૂંચવાઈ કેમ થઈ? ચલો ચલો
ચાલો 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 ચાલો, આ બાજુથી, આ બાજુથી.
ચાલો, હવે બહાર નીકળો. હવે કઈ બારથી નીકળવાનું? મળી ગયો, મળી ગયો દરવાજો, મળી ગયો, મળી ગયો. આવે તો આવે.
જો મજા આવી ધ્રુવ?
પછી આ બાજુ જોઈને તો બધું આપેલું આ જ મસાલા ઢોસા ને બધું ફીસ ને એવું જ દેખાય એવું છે.
હા, અહીંયા આવી ગયા એટલે એકલા ફ્રૂટ જ દેખાય.
હા હા, ફ્રૂટ જ દેખાય આમાં. બધું વિજ્ઞાન એટલે બધું વિજ્ઞાનનું જ બનાવેલું ને.
ભાઈ, તે ડાયનાસોર સામે
સામે ડાયનાસોર.
કાં છે ડાયનાસોર? કેમ છે એમ તો કહી દે ને.
હેલો, એમ કે ભાઈ, હેલો.
બસ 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 બસ. મિત્તલ કુમારી ફોટોશૂટ ધ્રુવ અને વિદિતનો. ભાઈ, કેટલો મોટો ડાયનાસોર છે ને? હે
આને ચશ્માની પહેલા ની તો મસ્ત આવી ગયેલો. આ વિધિ તેની પહેલા.
હા, તો આજે ઘણી બધી સ્કૂલના બાળકો આવેલા છે વિજ્ઞાન કેન્દ્રમાં. ભાઈ, કબૂતર કેટલા બધા છે ને? મોર નથી, બતક છે. તો આ માછલી કેટલી બધી? હા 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 હા, બસ બસ બસ, વાગે મોઢામાં વાગી પડે. શું છે એમાં?
માછલી છે બહુ મોટી મોટી.
ફિશ.
ફિશ કેસરી,
ઓહો હો હો, બહુ મસ્ત મસ્ત હે, બ્લેક.
બ્લેક, ઓરેન્જ. ભાઈ, હવે એમ જરા ખોરા.
ધ્રુવ અને વિદિત ગાડીમાં સૂઈ ગયા છે. મિત્તલ કુમારી ગઈ છે દૂધ અને દહીં અને છાશ લેવા માટે, ને અમે પહોંચી ગયા છે અત્યારે વાંજણા. તો 10-15 મિનિટમાં પહોંચી જશું ઘરે. વિજ્ઞાન કેન્દ્રમાં ફરવાની અને સાથે લીડી મ્યુઝિયમમાં ફરવાની ઘણી મજા આવી. અને વિજ્ઞાન કેન્દ્રમાં ઘણા બધા બાળકો વિજ્ઞાન કેન્દ્રમાં પ્રવાસ અર્થે ફરવા આવેલા. મેં પણ તારામંડળ, 3D show, અંદરની ઘણી બધી પ્રવૃત્તિઓમાં ઘણું બધું એન્જોય કર્યું. અને મિત્રો, આની સાથે આજનો અમે આ વિડીયો પૂરો કરીએ છીએ. મળીશું હવે આપણે નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી ટેક કેર એન્ડ બાય.